એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો ધરોઈ ડેમનો આકાશી નજારો સામે આવ્યો છે. ધરોઈ ડેમનો આકાશી નજારો સામે આવ્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા પાંચ જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું છે. ધરોઈ ડેમનું પાણી છોડાતા સાબરમતી નદી એલર્ટ પર જોવા મળી રહી છે. આકાશી નજારો પણ સામે આવ્યો છે. ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે આકાશી નજારો સામે આવ્યો છે. સાબરમતી નદી આસપાસના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, જેના આકાશી નજારો સામે આવ્યો છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જેનો આકાશી નજારો સામે આવ્યો છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધરોઈ ડેમ પણ છલોછલ થયો હતો. ધરોઈ ડેમમાંથી પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે અને સાબરમતી નદી હાલ તો બે કાંઠે વહી રહી છે. આકાશી દ્રશ્યો પણ હાલ જોયા, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં અત્યારે હાલ જે મેઘમહેર વરસી રહી છે. આમ કહી શકીએ ભાદરવાની જે ભરપૂર વરસાદ અત્યારે હાલ સમગ્ર મહેસાણા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં નોંધાવા જઈ રહી છે. હવામાન ખાતાએ જે આગાહી કરી હતી તેના અનુસંધાને અત્યારે હાલ હવામાન ખાતું ચોક્કસથી એમ કહી શકીએ કે જે સાચું હોય તેવું અત્યારે હાલ પુરવાર થયું છે. મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં અત્યારે હાલ મેઘમહેર વરસી રહી છે. મોટા ભાગના જે તમામ તાલુકાઓ છે તેમાં બે ઇંચ કરતા પણ વધુ વરસાદ અને વધુમાં વધુ પાંચ ઇંચ કરતા પણ વધુ વરસાદ અત્યારે હાલ ઉત્તર ગુજરાતમાં નોંધાયો નોંધાવા ગયો છે. સાબર સાબરમતીની જો વાત કરવામાં આવે તો ધરોઈ ડેમની વાત કરવામાં આવે તો અત્યારે હાલ અવકાશી નજારો તેમનો ખાસ જોવા મળી રહ્યો છે. અદ્ભુત નજારો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ધરોઈ ડેમ અત્યારે હાલ છલોછલ થવા ગયું હોય તેવી સ્થિતિ ચોક્કસથી સર્જાવા ગઈ છે. જો ઉપરવાસની વાત કરવામાં આવે તો સાબરકાંઠા સહિતના જે જેને જોડતા જે રસ્તાઓ છે તેને એલર્ટ આપવામાં આવે છે. આઠ દરવાજા આઠ ફૂટ કરતા પણ વધારે ખોલવામાં આવે છે. જે આકાશી નજારો અત્યારે હાલ અદ્ભુત જોવા મળેલો છે, તેના કારણે ધરોઈ ડેમમાં થકી સાબરમતીમાં બંને છેડે પાણી અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. જો સાબરમતીની જો વાત કરવામાં આવે તો આઠ જિલ્લાઓને અત્યારે હાલ એલર્ટ પણ કરવામાં આવે છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે એક લાખ ક્યુસેકની આવક થઈ રહી છે. તેની સામે એક લાખ ક્યુસેકનું પાણી છોડવામાં અત્યારે હાલ સાબરમતી નદીમાં આવી રહ્યું છે. જે જોતા હાલ તમામ તાલુકામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી માં ન જવા માટે સૂચન કરવામાં આવ્યું છે. તંત્ર ખડે પગે છે. સાથે સાથે જો વાત કરીએ તો સમગ્ર જે બેરીકેડ આમ કહી શકાય કે જે ખેરોજ વિજાપુર પાસે જે ચેકડેમ બનાવવામાં આવ્યો છે સાબરમતીને, તેના પણ તમામ દરવાજા ખોલી નાખવામાં આવે છે. સાબરમતી નદી અત્યારે હાલ બંને છેડે વહી રહી હોય તેવી સ્થિતિ ચોક્કસથી જોવા મળે છે. અદ્ભુત નજારો જોતા અત્યારે હાલ ડ્રોનના જે દ્રશ્યો છે તે Mehsana સહિતના જે વિસ્તારો છે તેમાં જે પાણી વરસાદ વરસી રહ્યો છે તેમાં સાત ચાર ઇંચ કરતા પણ વધુ વરસાદ અત્યારે હાલ સમગ્ર Mehsana જિલ્લામાં ખાબકી ચૂક્યો છે. અત્યારે હાલ જો વાત કરીએ તો Mehsana, વિજાપુર સહિતના જે પટ્ટા છે તેમાં બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ અત્યારે હાલ વરસી રહ્યો છે. મનમંદ ગતિએ પણ વરસાદ વરસવાના કારણે અત્યારે હાલ જે જનજીવન છે અસ્તવ્યસ્ત થયું હોય તેવી સ્થિતિમાં ચોક્કસથી નિર્માણ થવા ગયું છે. જી.
જી, આભાર સંકેત જોડાવા માટે.